Dang જિલ્લાના બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ મહેશભાઈ આહિરે દ્વારા દિવ્યાંગો, વૃદ્ધ પરિવાર તથા વિધવા બહેનો તથા આવાસથી વંચિત પરિવારના હક માટે સુબીરથી આહવા સુધી તીર્થયાત્રાની ચીમકી ઉચ્ચારી છે. કારણ કે બે હજાર બાવીસના વર્ષથી અનેક પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવેલ હોવા છતાં પણ સરકાર દ્વારા કોઈપણ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવેલ નથી. ત્યારે ડાંગ જિલ્લા બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ મહેશભાઈ આહિર દ્વારા અંદાજિત પચીસ કિલોમીટર સુધીના માર્ગ પર જમીન ઉપર આળોટીને એટલે કે રગડતા રગડતા આવશે એવી ચીમકી ઉચ્ચારી છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. ત્યારે આ સમગ્ર મામલે ડાંગ જિલ્લાના બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ મહેશભાઈ આહિરે શું કહ્યું તે જોઈએ.
હું ડાંગ જિલ્લાથી મહેશભાઈજી આહિરે. આજે જે તે સમયે અમે પાંચ તારીખે મિટિંગ લીધેલ અને હવે પછી પાછું અમે અગિયાર તારીખે મિટિંગ લીધી છે, જેમાં ગામના આગેવાનો અને વૃદ્ધ પરિવારો, દિવ્યાંગ બહેનો અને વિધવા બહેનો અહીંયા સામેલ છે. હવે સરકાર સમક્ષ અમે અમારી માગણી બે હજાર બાવીસથી આ બે હજાર ચોવીસ દરમિયાન વારે ઘડે અમે રજૂ કરેલ છે. તેમ છતાંય અમારા મૌલિક અધિકારો ઉપર સરકારે આજ સુધી ધ્યાન દોરવેલ નથી કે એના પર કોઈ ચર્ચા રાખેલ નથી. જેને ધ્યાને રાખીને અમે આવનાર સમય સુબીર ખાતે ખૂબ મોટી સભા લઈએ છીએ. અને તમને ખાસ કહેવા માગું છું કે કોઈ દુઃખી વ્યક્તિ હોય તો પોતાના સુખ શાંતિ માટે તીર્થયાત્રા કાઢે છે. તીર્થયાત્રા કહીએ છીએ ને, પોતાના દુઃખના સમસ્યા માટે. પણ અમને એટલી ઘણી સમસ્યા દુઃખની છે કે અમે બી તીર્થયાત્રા કાઢવાના છે. જમીન ઉપર રગડતા રગડતા કલેક્ટર સાહેબ સમક્ષ, શાસન પ્રશાસન સમક્ષ આવવાના છે અને તે હું પોતે આવીશ. આ દિવ્યાંગોને હેરાન ના કરીશ, વૃદ્ધને પરેશાન ના કરીશ, વિધવા બહેનોને હું ત્રાસ ના આપીશ, પણ એ મારા સાથે રહેશે અને સરકાર સમક્ષ આવીશું. સરકાર સમક્ષ આવીને આ તીર્થયાત્રા કાઢીશું, કેમ કે આ શાસન પ્રશાસન ભગવાન બનીને સત્તા ઉપર બેઠી છે અને અમારું ઉપર ધ્યાન આપતી નથી, એના માટે આ તીર્થયાત્રા રહેશે. તે જ રીતે આ સમાજના અંદર સમાજના અંદર અગર આ ચોથા સ્તંભની જે મીડિયા છે, અમારા મીડિયા બી સારી છે, જો તટસ્થ રીતે કામ કરે છે. આજે સરકાર સરકારનું લાડકા બનેલા હોય તો તડકા મીડિયા પર પ્રસાર ન થાય. સરકારની જ્યારે લાડકા મીડિયા હોય તો તડકા મુદ્દા અમારા જાહેર ન થાય, પરંતુ સમાજનું મુદ્દા બન મુદ્દા અગર તડકા આપતા હોય તો એવા મીડિયાઓને બી અમે આ આ મેસેજ મોકલાવા માગીએ છીએ કે અમારો મુદ્દાને તમે જગાવજો, કેમ કે અમારું વ્યક્તિગત રાજકારણ કરવું નથી. મારે અગર રાજકારણ કરવું હોય તો અમે ચૂંટણીમાં બહાર આવતે, અગર રાજકારણ કરવાનું હોય તો અમે જ્યારે ચુનાવી ક્ષેત્ર હોય તે સમય નીકળતે, પરંતુ એવું ક્યારે બનેલ નથી કે હું બારે બારે મહિના હું રસ્તા રોડ ઉપર રહું છું. અમે રહીએ છીએ અને આ લઈને અમે હવે ચાલવાના છે. હવે તમે વિચારતા હોય કે ગ્રામ પંચાયત આવતી છે તો એના માટે આ માહોલ બનતું છે, તો ગ્રામ પંચાયત નીકળી જાય પછી અમે આ મુદ્દા ઉઠાવીશું. અમારે કોઈ પોલિટિકલ લડવી નથી. એ ચુનાવ આવશે, લોકો લોકો વિશ્વાસ કરશે તે પછીની વાત છે, પણ હવે આ મુદ્દો લઈને અમે લડવાના છે. અને આ ડાંગ જિલ્લાના ધારાસભ્યને બી કહેવા માગે છે કે અમે તમને બી આ અલ્ટિમેટમનો જે મુદ્દો છે આપીશું. વલસાડ છવ્વીસ લોકસભાના સાંસદશ્રી છે એમને બી મુદ્દો અમે આપીશું. માન્ય શ્રી પ્રધાનમંત્રી છે એમને બી દિલ્હી ન્યૂઝ અમે પહોંચાડીશું મુદ્દો. તેમ છતાં ગુજરાતના મુખ્યમંત્રી છે એમને બી અમારી વાતને રજૂ કરીશું અને માન્ય કલેક્ટર સાહેબ થ્રુ આ આવેદનપત્રના અમે અહેવાલો મોકલાવીશું. જય ભીમ, જય આદિવાસી.